વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ઠાકોરજીનાઅભિષેકમાં માતાઓ અને બહેનો પુરુષ વિભાગમાંઆવીશ્રીહરિએસ્થાપેલીમર્યાદાતોડે છેએનાપરભગવાનનીપ્રસન્નતાથતીનથી, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું તો બધા જ શ્રોતાગણો અને એમાં પણ જે લોકો આ મર્યાદા ભંગ કરે છે કે કરાવે છે એ લોકો તો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. પ્રવચન કરતા અગાઉ હું કેટલીક વાતની સ્પષ્ટતા કરી દઉં કે આ પ્રવચનની અંદર હું જે પણ કંઈક કહીશ એ ભગવાન સ્વામિનારાયણના વાક્ય તથા ઋષિમુનિઓના વાક્ય હશે. એટલે જે લોકોને એ સંબંધમાં કંઈક પૂછવું હોય તે ભગવાન સ્વામિનારાયણને તથા ઋષિમુનિઓને જઈને પૂછી શકે છે. બીજી વાત કે આ પ્રવચન હું કોઈ વ્યક્તિ વિશેષને ઉદ્દેશીને નથી કરતો, પરંતુ આપણા સંપ્રદાયમાં કેટલાક મંદિરોની અંદર અભિષેક વખતે માતાઓ અને બહેનો પુરુષ વિભાગમાં જઈને દર્શન કરે છે તેને ઉદ્દેશીને હું આ પ્રવચન કરું છું. ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના તૃતીય પ્રકરણમાં પચીસમા અધ્યાયમાં જે સ્પર્શ વિવેકની મર્યાદા બતાવેલી છે એ મર્યાદાનો ભંગ કરે છે એને વિશે આ પ્રવચન કરાય છે. ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના પચીસમા અધ્યાયમાં જે ધડાકો કરેલો છે એ ધડાકો તમે સાંભળશો ને તો તમારા પગ નીચેથી જમીન નીકળી જશે. એટલે ભગવાન સ્વામિનારાયણે જે ધડાકો કરેલો છે એ ધડાકો તમને આ પ્રવચનની અંદર હું સંભળાવું છું, કારણ કે બહેરા લોકોને સાંભળવા માટે ક્યારેક ક્યારેક બોમ્બ ધડાકાની જરૂર પડતી હોય છે અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણે જે ધડાકો કરેલો તે ધડાકો હું આ પ્રવચનની અંદર રજૂ કરું છું. એટલે બધા જ લોકો, પુનઃ કહું છું, એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને આત્મસાત કરી દે અને થાય તો ભગવાનની મર્યાદાને અવશ્ય પાળે અને મર્યાદાને ભંગ જ કરવી છે તો ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના પચીસમા અધ્યાયમાં જે ધડાકો કરેલો છે એ ધડાકા મુજબ એનું ફલ ભોગવવા તૈયાર રહે.
બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે.
તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના ચાલીસમા શ્લોકની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે ઉત્સવાહેસુ નિત્યમ ચ કૃષ્ણ મંદિરમાગતૈઃ પુંભી સ્પૃશ્યા ન વનિતાસ્તત્ર તાભિશ્ચ પુરુષાઃ. અર્થાત કે ઉત્સવના દિવસને વિશે તથા નિત્ય પ્રત્યે શ્રી કૃષ્ણના મંદિરમાં આવ્યા જે સત્સંગી પુરુષ તેમણે તે મંદિરને વિશે સ્ત્રીનો સ્પર્શ ન કરવો તથા સ્ત્રીઓ તેમણે પુરુષનો સ્પર્શ ન કરવો અને મંદિરમાંથી નિસર્યા પછી પોતપોતાની રીતે વર્તવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં પોતાના સમસ્ત આશ્રિતોને એવી આજ્ઞા આપી છે કે ભગવાનના મંદિરની અંદર સ્ત્રીઓએ પુરુષોનો અને પુરુષોએ સ્ત્રીનો સ્પર્શ ક્યારેય પણ ન કરવો. અહીં મૂળ શ્લોકની અંદર ચકાર મૂકેલો છે, જેનો અર્થ કરતા શિક્ષાપત્રી અર્થદીપિકા ટીકાની અંદર સદગુરુ શતાનંદ સ્વામી કહે છે કે ચકારાદ વાગ ચાપલ્યાદ અપિત્યાજ્યમ, અર્થાત કે મૂળ શ્લોકમાં ચકાર મૂક્યો છે, તેનાથી એમ સમજવું કે દર્શન કરવા જઈએ, અર્થાત કે ભગવાનના મંદિરમાં દર્શન કરવા જઈએ ત્યારે વધારે પડતું બોલ બોલ પણ ન કરવું. એટલે ભગવાનના મંદિરની અંદર જ્યારે દર્શન કરવા માટે જઈએ ત્યારે સ્ત્રીઓ સાથે વધારે પડતું બોલવું પણ નહીં, એવું ભગવાન સ્વામિનારાયણ અહીં મૂળ શ્લોકની અંદર ચકાર મૂકીને પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા કરે છે. માટે ભક્તો, જે પ્રમાણે ભગવાનના મંદિરની અંદર સ્ત્રીએ પુરુષોનો અને પુરુષોએ સ્ત્રીનો સ્પર્શ વર્જ્ય છે, તે જ પ્રમાણે ભગવાનના મંદિરમાં સ્ત્રીઓ સાથે પુરુષોએ અને પુરુષોએ સ્ત્રીઓ સાથે વધારે પડતી વાતચીત પણ ન કરવી, એવું ભગવાન સ્વામિનારાયણ અહીં કહી રહ્યા છે. નારદ સ્મૃતિની અંદર દેવર્ષિ નારદ કહે છે કે મંદિરે ભગવતઃ પરાંગના અંગાની યહ સ્પૃશતિ દુષ્ટમાનસઃ વિકસતે ચ મુહુર અંગના નનાન્યેષુ દુષ્ટતમ આપસ્યતિ ક્ષયમ. અર્થાત કે વાસનાથી દૂષિત મનવાળો જે પુરુષ ભગવાનના મંદિરમાં પર સ્ત્રીઓના અંગોનો સ્પર્શ કરે છે અને વારંવાર સ્ત્રીઓના મુખ સામે જોઈ રહે છે, તો તે માણસ ઘણો દુષ્ટ ગણાય છે અને તેનો વિનાશ થાય છે. અહીં કેવલ પુરુષની વાત નથી, સ્ત્રીની પણ વાત છે. પુરુષ છે તે સ્ત્રીઓને અને સ્ત્રીઓ છે તે પુરુષને વારંવાર કામ ભાવથી જો જોયા કરે ને, તો દેવર્ષિ નારદ કહે છે કે બંને જણા અત્યંત દુષ્ટ મનવાળા છે અને એ બંનેનો વિનાશ થાય છે. કારણ કે સ્કંદ પુરાણની અંદર કાર્તિક સ્વામી કહે છે કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અર્થાત કે અન્ય જગ્યાએ કરવામાં આવેલું પાપ તીર્થક્ષેત્રની અંદર જવાથી સમાપ્ત થઈ જાય છે, પરંતુ તીર્થક્ષેત્રની અંદર કરવામાં આવેલું પાપ એ તો વજ્રલેપ થઈ જાય છે, કોઈ પ્રાયશ્ચિતથી એની શુદ્ધિ થતી નથી. માટે ભક્તો, ભગવાનના મંદિરની અંદર ભગવાન સ્વામિનારાયણે અને દેવર્ષિ નારદ આદિક આપતજનોએ જે મર્યાદા બાંધેલી છે એ મર્યાદાનું તમે અચૂક પાલન કરજો. જો પાલન કરવામાં ન આવે અને વારંવાર સ્ત્રી પુરુષને અને પુરુષ સ્ત્રીને કામ ભાવથી જુએ, કામ ભાવથી એના અંગોનો સ્પર્શ કરે અથવા તો વારંવાર વાતચીત કરે, તો અહીં દેવર્ષિ નારદ સ્પષ્ટ રૂપે કહે છે કે એવા મનુષ્યનો વિનાશ થઈ જશે. સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના પચીસમા અધ્યાયના દસમા શ્લોકની અંદર પણ ભગવાન સ્વામિનારાયણ કહે છે, જ્ઞાનાદ્વા જ્ઞાનતઃ સ્પર્શે સ્ત્રી પુંસાનામ પરસ્પરમ જાતે દોષો ભવત્યેવ પાપરૂપશ્ચ દુઃખદઃ. અર્થાત કે સ્ત્રી પુરુષોને ભગવાનના મંદિરમાં પરસ્પર જાણે અજાણે અંગ માત્રનો સ્પર્શ થતા દોષ થાય જ છે. આ દોષ ચંડાળાદિ સ્પર્શની પેઠે સ્નાનથી પરિહાર્ય નથી, કિંતુ પાપરૂપ છે. પ્રાયશ્ચિતથી પરિહાર કરવા યોગ્ય આ પાપ વિશેષ છે. તેનું પ્રાયશ્ચિત ન કરે તો દુઃખ દેનારો થાય છે. ભગવાન સ્વામિનારાયણ અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે ભગવાનના મંદિરની અંદર સ્ત્રીઓ અને પુરુષો પરસ્પર એકબીજાને સ્પર્શ કરે ને તો એ સ્પર્શ દોષરૂપ છે, અને એ દોષ જે છે એ ચંડાળાદિ ના સ્પર્શની પેઠે સ્નાનાદિકથી પરિહાર્ય નથી, પરંતુ એ પ્રાયશ્ચિતથી પરિહાર્ય છે ને જો એનું પ્રાયશ્ચિત કરવામાં ન આવે તો એ દુઃખ દેનારો થાય છે. માટે ભક્તો, ભગવાનના મંદિરની અંદર ભગવાન શ્રી હરિએ જે મર્યાદા બાંધેલી છે એ મર્યાદાનું ક્યારેય પણ ઉલ્લંઘન કરતા નહીં. જો એ મર્યાદાનું ઉલ્લંઘન તમે કરશો તો તમે પ્રાયશ્ચિતના ભાજી થશો, અને પ્રાયશ્ચિત ન કરશો તો અંતે તમારો વિનાશ થશે એવું ભગવાન સ્વામિનારાયણ કહે છે. સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના પચીસમા અધ્યાયના ઓગણસાઠ અને સાઠમા શ્લોકની અંદર તો ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે ઉદ્ધવ સ્વામી નૈવેસા મર્યાદાસ્તિ પુરાકૃતા ઉલ્લંઘયેતામ યહ કોપી સજ્ઞેયસ્તત પથાદ બહિઃ એતામ ઉલ્લંઘ્ય મર્યાદામ સ્ત્રી પુમાન વા નિજેચ્છયા વર્તિષ્યેતે તયોર્ભૂરી ભવિષ્યત્ય યશો ભુવિ. અર્થાત કે આ મર્યાદા પૂર્વે અમારા ગુરુ સાક્ષાત ઉદ્ધવા અવતાર ભૂત શ્રી રામાનંદ સ્વામીએ જ કરેલી છે. જે કોઈ પણ જન આ મર્યાદાને ઉલ્લંઘન કરે તે તેમના અભિમત સન્માર્ગ થકી બહિર્ભૂત હોઈને અમારો પ્રસાદ પાત્ર ન થાય. તે આ મર્યાદાને ઉલ્લંઘન કરીને પુરુષ કે સ્ત્રી જો ઈચ્છામાં આવે તેમ વર્તે તો તેમનું પૃથ્વીમાં બહુ અપયશ સર્વત્ર નિંદાસ્પદ થશે અને તેઓ મિથ્યા કલંકોને પણ પામીને મરણ પામતા નરકમાં મહાવેદનાને અનુભવશે, એમાં સંશય નથી. આ પ્રમાણે ભક્તો ભગવાન સ્વામિનારાયણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે અમારા ગુરુ રામાનંદ સ્વામીએ જે આ સ્પર્શ વિવેકની મર્યાદા બાંધેલી છે એનો જે પણ કોઈક મનુષ્ય ભંગ કરશે એ ક્યારેય પણ અમારી કૃપાનો ભાજી થશે નહીં. અને આ મર્યાદાનું ઉલ્લંઘન કરીને જે પણ કોઈક સ્ત્રી કે પુરુષ પોતાના મનમાં આવે તેમ વર્તે છે તો એ પૃથ્વીની અંદર બહુ અપયશ પ્રાપ્ત કરશે. માટે ભક્તો, ભગવાનના મંદિરની અંદર જે મર્યાદા બંધાયેલી છે એ મર્યાદાનું તમે ક્યારેય પણ ઉલ્લંઘન કરતા નહીં, અન્યથા તમને ક્યારેય પણ ભગવાનની કૃપા પ્રાપ્ત થશે નહીં અને સર્વત્ર તમારો અપયશ થશે. વચનામૃતમાં પણ ગઢડા પ્રથમના અડસઠમાં વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જેમ પ્રત્યક્ષ ભગવાન બિરાજતા હોય અને તેની મર્યાદા રાખે તેમ તે મૂર્તિની પણ રાખવી જોઈએ. તેમજ સંતના હૃદયમાં ભગવાનની મૂર્તિ રહી છે તે સંતની પણ મર્યાદા રાખવી જોઈએ. તે તો એ ભક્ત લેશ માત્ર રાખતો નથી અને મૂર્તિને તો ચિત્રામણની અથવા પાષાણ આદિકની જાણે છે અને સંતને બીજા માણસ જેવા જાણે છે. અને ભગવાને તો શ્રીમુખે એવું કહ્યું છે જે મારી અષ્ટ પ્રકારની જે પ્રતિમા તથા જે સંત તેને વિશે હું અખંડ નિવાસ કરીને રહું છું. અને એ ભક્ત તો ભગવાનની પ્રતિમા આગળ તથા સંત આગળ ગમે તેટલા ફેલ ફતુર કરે છે પણ લેશ માત્ર ભગવાનનો ડર રાખતો નથી. એને ભગવાનનો નિશ્ચય છે કે નથી એ પ્રશ્ન છે. ત્યારે પરમહંસ બોલ્યા જે જ્યારે એ ભગવાનને અંતર્યામી જાણીને મર્યાદા નથી રાખતો તો એને ભગવાનનો નિશ્ચય જ નથી. કહેવાનું તાત્પર્ય એ છે કે જે પણ કોઈક ભક્તજન
ચાહે એ પુરુષ હોય કે સ્ત્રી હોય, ભગવાનની મર્યાદા, ભગવાનની આજ્ઞા લોપે છે એને ભગવાનનો નિશ્ચય છે જ નહીં એવું ભગવાન શ્રીહરિ તથા સંતો કહે છે. એટલે મંદિરની અંદર સ્પર્શ વિવેકની મર્યાદા જે પરમાત્માએ બાંધી છે એ મર્યાદાનું ઉલ્લંઘન ક્યારેય પણ કરવાનું નથી, અને જે પણ કોઈક મનુષ્ય એ મર્યાદાનું ઉલ્લંઘન કરે છે એને ભગવાનનો નિશ્ચય છે જ નહીં એવું ભગવાન સ્વામિનારાયણ અને એના સંતો પોતાના સ્વમુખે કહે છે. વળી કેટલાક તો મંદિરની અંદર એવા પણ જોવા મળે છે જેના હૃદયમાંનો પ્રેમ જે છે એ બહાર છલકતો જોવા મળે છે. જગતની અંદર એવા મનુષ્ય જે છે એ પ્રેમી ભક્ત તરીકે ઓળખાતા હોય છે, અને એવા એ પ્રેમી ભક્તો જે છે જ એ લોકો જ સ્પર્શ વિવેકની તથા દર્શન આદિકની મર્યાદા છડે છોગ ઉલ્લંઘતા જોવા મળે છે. ભગવાન સ્વામિનારાયણે કારિયાણીના અગિયારમા વચનામૃતમાં કહ્યું છે કે જેને પોતાના પ્રિયતમ જે ભગવાન તેને વિશે પ્રીતિ હોય તે પોતાના પ્રિયતમની મરજીને લોપે નહીં, એ પ્રીતિનું લક્ષણ છે. જો ગોપીઓને શ્રીકૃષ્ણ ભગવાનને વિશે પ્રીતિ હતી તો જ્યારે શ્રીકૃષ્ણ ભગવાન મથુરા જવા તૈયાર થયા ત્યારે ગોપીઓ સર્વે મળીને એમ વિચાર કર્યો જે આપણે કુટુંબની તથા લોકની લાજનો ત્યાગ કરીને ભગવાનને જોરાઈએ રાખીશું. પછી ચાલતા સમયે શ્રીકૃષ્ણ ભગવાનના નેત્ર સામું જોયું ત્યારે ભગવાનની રૈહાની મરજી દેખી નહીં, ત્યારે સર્વે ડરીને છેતી રહ્યું અને અંતરમાં એમ બીત્યું જે જો આપણે ભગવાનના ગમતામાં નહીં રહીએ તો ભગવાનને આપણા ઉપરથી હેઠ ઉતરી જશે, એમ વિચારીને કાંઈ કહી શક્યું નહીં. પછી ભગવાન મથુરા પધાર્યા ત્યારે પણ ત્રણ ગાંવ ઉપર ભગવાન હતા તો પણ ગોપીઓ કોઈ દિવસ મરજી લોપીને દર્શને ગઈ નહીં. અને ગોપીઓએ એમ જાણ્યું જે ભગવાનની મરજી વિના જો આપણે મથુરા જઈશું તો ભગવાનને આપણા ઉપર હેત છે તે ટળી જશે. માટે હેતનું એ જ રૂપ છે જે જેને જે સાથે હેત હોય તે તેની મરજી પ્રમાણે રહે. આ પ્રમાણે અહીં ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રૂપે કહે છે કે જેને ભગવાનની ઉપર પ્રેમ હોય એ પોતાના પ્રિયતમની આજ્ઞાનું ઉલ્લંઘન ક્યારેય પણ કરે નહીં. ભગવાન સ્વામિનારાયણે સ્પર્શ વિવેકની તથા દર્શનાદિકની જે મર્યાદા બાંધી છે
એ મર્યાદાનું જે પણ કોઈક મનુષ્ય ઉલ્લંઘન કરે છે તો એને ભગવાનનો નિશ્ચય તો છે જ નહીં, પરંતુ એને ભગવાનની ઉપર પ્રીતિ છે જ નહીં. કારણ કે પ્રીતિ અને પ્રેમ જે છે એ મર્યાદા બતાવે છે, ઉચ્છંખલતા બતાવતા નથી. એટલે મંદિરની અંદર જે સ્થાન પર સ્ત્રી હોય કે પુરુષ હોય તેઓને દર્શન કરવાની મનાઈ હોય તો એણે એ સ્થાન પર ઊભા રહીને ક્યારેય પણ દર્શન કરવા જોઈએ નહીં. અને જો એ દર્શન કરે છે અને જગતની અંદર એવા વ્યક્તિઓ પ્રેમી તરીકે પંકાતા હોય ને, તો ભગવાન સ્વામિનારાયણ જે છે એ અહીં કહે છે કે એવા ભક્તો પ્રેમી નથી, પરંતુ એ તો ઉચ્છંકલ છે. કારણ કે પ્રેમ જે છે મર્યાદા બતાવે છે, પરંતુ ઉચ્છંકલતા બતાવતું નથી. માટે ભગવાન સ્વામિનારાયણે જે મર્યાદા બાંધી છે એ મર્યાદાનું ક્યારેય પણ ઉલ્લંઘન કરતા નહીં, અન્યથા તમે ક્યારેય પણ ભગવાનની પ્રીતિના ભાજી થશો નહીં. પ્રેમી જે છે એ ભગવાનની મરજી ક્યારેય પણ લોપી શકતો નથી. તમે જો વાસ્તવની અંદર પ્રેમી હોવ તો ભગવાને જે મર્યાદા બાંધી છે એનું તમારે ક્યારેય પણ ઉલ્લંઘન કરવાનું નથી. અને જો ઉલ્લંઘન કરો છો તો તમને ભગવાનનો નિશ્ચય નથી અને તમે ક્યારેય પણ ભગવાનના પ્રીતિના ભાજી થશો નહીં અને મર્યાદા લોપવાના પાપથી લીપાશો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.